BHAVNAGAR શહેર નીલમબાગ પોલીસ સ્ટેશન તેમજ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ વિશ્વાસઘાત તેમજ છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લેતી L C B police. Bhavnagar local crime બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓ પકડવાની કામગીરીમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે BHAVNAGAR શહેર નીલમબાગ પોલીસ સ્ટેશન તેમજ મોરબી તાલુકામાં પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત તેમજ છેતરપિંડીમાં નાસતો ફરતો આરોપી હતો. જે બાતમીવાળી જગ્યાએ એલસીબી સ્ટાફને માણસોને બેંગ્લોર ખાતે જઈ તપાસ કરતા આરોપીને બેંગ્લોર ખાતેથી યાજ્ઞિક ઉર્ફે યુવરાજ ઉર્ફે બંટી ઉર્ફે શુભમ ઉર્ફે પ્રમોદ ઉર્ફે પ્રિન્સ ઉર્ફે જીનેશ પટેલ ઉર્ફે હરેશ પટેલ વાસુદેવભાઈ દલપતરામ રહે જનકલ્યાણ પેલેસ, લક્ષ્મીનારાયણ સોસાયટી, મોરબીવાળાને હાલ બેંગ્લોર કર્ણાટક ખાતેથી ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.